કોરોના વેક્સિન આપતા પહેલા તેનું ડ્રાય રન શરૂ કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં માત્ર ગાંધીનગર અને રાજકોટમાં જ ડ્રાય રનની પરવાનગી આપી દેવામાં આવી છે, ત્યારે રાજકોટમાં આજે ડ્રાય રનની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. તો આવો જોઈએ આ વિશેષ અહેવાલ.
રાજકોટ શહેરમાં વેક્સિનની ડ્રાય રન હાથ ધરવામાં આવી હતી, જે રાજકોટ શહેરના પાંચ સ્થળોને પ્રાઇમરી વેક્સિન આપવા અંગે પસંદગી કરવામાં આવી છે, જેમાં પદ્મકુંવરબા હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ, શ્યામનગર આરોગ્ય કેન્દ્ર, શેઠ હાઈસ્કૂલ તેમજ શાળા નંબર એકત્રીસનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગુજરાતભરમાંથી માત્ર ગાંધીનગર અને રાજકોટની પસંદગી કરવામાં આવી છે. કેટલી સિરીજનો જથ્થો આવી પહોંચ્યો? મનપાના આરોગ્ય વિભાગને વેક્સિન માટે ખાસ પ્રકારની સડસઠ હજાર સિરીજ તથા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ અગિયાર હજાર સિરીજનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત વેક્સિનના સંગ્રહ માટે ત્રેવીસ આઈએલઆર તથા ત્રેવીસ ડીપ ફ્રીજની વ્યવસ્થા સ્ટોરમાં કરી દેવામાં આવી છે. શું છે મોક ડ્રીલ? મોકડ્રીલ દરમિયાન રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ દ્વારા જુદી જુદી જગ્યાએ એક સરખી કામગીરી કરવામાં આવી હતી, જેમાં રાજકોટના ગુંદાવાડી વિસ્તારમાં આવેલી સરકારી પદ્મકુંવરબા હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ, શ્યામનગર આરોગ્ય કેન્દ્ર, શેઠ હાઈસ્કૂલ તેમજ શાળા નંબર એકત્રીસમાં મોકડ્રીલ યોજાઈ હતી. આ તકે મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ, હોસ્પિટલ સ્ટાફ અને વુના અધિકારીઓ હાજર રહ્યા હતા.
અ, કોર્પોરેશન તરફથી સૂચના મળે તથા એમઓએચ સાહેબ શ્રી વાજા સાહેબ તરફથી જ્યારે અમને લોકોને જણાવવામાં આવેલું કે પદ્મકુંવરબા હોસ્પિટલ ખાતે આપણે ડ્રાય રન ઓર્ગેનાઇઝ કરવાનું છે, તે ત્યારબાદ અ, સાહેબની સાથે રહી અને ત- અમે તમામ જે પ્રી રિક્વિઝિટ્સ હતી, ફોર એક્ઝામ્પલ કે ભાઈ એના માટે ત્રણ રૂમ આપણે પ્રિપેર કરવાના હોય છે તથા કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇનનું તમામ પાલન આપણે કરવાનું રહેશે. એ અંતર્ગત આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ, મતલબ કે ફિઝિકલ ડિસ્ટન્સિંગ પ્લસ માસ્ક માટેની વ્યવસ્થાઓ તથા તર- દરેક જગ્યાએ સેનિટાઈઝર અને રિક્વાયર્ડ સિટિંગ એરેન્જમેન્ટ્સ પણ કરેલ છે. પ્લસ ઓબ્ઝર્વેશન રૂમમાં જે આપણે એઈએફઆઈ કીટ જે કહે છે કે ભાઈ અ, કોઈ કારણોસર ક્યારે કોઈ પણ દર્દીને રિએક્શન આવ્યું અથવા તો કોઈ પણ વેક્સિન પોસ્ટ વેક્સિનેશન ટ્રીટમેન્ટની જરૂર પડી, તો એના માટેની તમામ તૈયારીઓ આપણે અહીંયા આગળ હોસ્પિટલ ખાતે કરેલ છે.
મનપા દ્વારા સર્વે કરીને એકત્ર કરાયેલ ડેટા પ્રમાણે લોકોને બોલાવવામાં આવી રહ્યા હતા. તેમજ ત્રણ રૂમમાં વ્યવસ્થા રાખવામાં આવી છે, જેમાં પ્રથમ વેઇટિંગ રૂમ, દ્વિતીય વેક્સિનેશન રૂમ અને ત્રીજો ઓબ્ઝર્વેશન રૂમ, જેમાં પ્રથમ રૂમમાં આવનાર વ્યક્તિના ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે અને વ્યક્તિએ સેનિટાઈઝ, માસ્ક, ફિઝિકલ ડિસ્ટન્સનું પાલન કરવાનું રહેશે.
દ્વિતીય રૂમમાં વેક્સિન આપવાની પ્રક્રિયા અને ખાસ બનાવેલા કોવિન સોફ્ટવેરમાં એન્ટ્રી કરવામાં આવે છે અને ત્યારબાદ ત્રીજા રૂમમાં વેક્સિન લેનારને ત્રીસ મિનિટ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે. આ મોકડ્રીલ પસંદગી થયેલા તમામ રાજ્યોના શહેરોમાં શરૂ કરવામાં આવી છે, જેનાથી વેક્સિન સમય ઉદ્ભવતા પ્રશ્નોનો પહેલાથી જ નિરાકરણ કરી શકાય.
આજે મહાનગરપાલિકા દ્વારા પાંચ જગ્યાએ કોવિડ નાઇન્ટીન વેક્સિન માટે ડ્રાય રન ચાલુ કરવામાં આવ્યું છે. ડ્રાય રન છે એ આમ જોવા જઈએ તો એક પ્રકારની મોકડ્રીલ છે. મહાનગરપાલિકા દ્વારા આજે પાંચ જગ્યાએ ડ્રાય રનનો કાર્યક્રમ, ડ્રાય રન છે કોવિડ વેક્સિન માટે અમે મોકડ્રીલ કરી રહ્યા છીએ. તે પૈકીનો એક પદ્મકુંવરબા હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ, શ્યામનગર આરોગ્ય કેન્દ્ર, સ્કૂલ નંબર બત્રીસ અને શેઠ હાઈસ્કૂલ, આ પાંચ જગ્યાએ અમે ડ્રાય રન માટે આજે મોકડ્રીલ કરી રહ્યા છીએ. જે ટાઈમલાઈન નક્કી કરવામાં આવેલ છે કે આઠ ને પંદર કલાકે અમારા વેક્સિનેટર, અમારા કર્મચારીઓ સેશન સાઇટ ઉપર પહોંચે. અમારું લોજિસ્ટિક લોજિસ્ટિક એટલે કે vaccine, syringe, needle, hub cutter એ બધું ટાઈમસર આઠ ને પંદર કલાકે પહોંચે. તો ડ્રાય રનની અંદર અમારું આઠ ને પંદર કલાકે સવારમાં પહોંચી ગયું છે અને જે કોવિન સોફ્ટવેરની અંદર સવારે નવ કલાકથી અમારું જે સેશન અમે નક્કી કરેલું છે એ સેશનમાં ચાલુ કરવાનું હતું, તે નવ કલાકથી અમારે અમે ચાલુ કર્યું છે અને વેક્સિનેશન અત્યારે જે છે ડ્રાય રન વેક્સિનેશન એ ચાલી રહ્યું છે. આજની મોકડ્રીલની અંદર પાંચ વ્યક્તિઓ જે ટીમ મેમ્બર હોય છે એ ટીમ મેમ્બરમાં એક છે વેક્સિનેટર, પછી vaccination officer one two three four જે જોડાય છે પાંચ વ્યક્તિઓ, સાથે સુપરવાઇઝર, વેક્સિન ડિલિવરી કરવાવાળા વ્યક્તિઓ અને લાયઝન અધિકારી, હું અને ડબલ્યુએચઓમાંથી અમારા જે કન્સલ્ટન્ટ આવેલા છે કન્સલ્ટન્ટ અમારું ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે.